Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું આલુ મટર સેન્ડવિચ. તો એકદમ ટેસ્ટી, ચટપટી અને ખાવાની મજા આવી જાય એવી આ આલુ મટર સેન્ડવિચ ઘરે બનાવવી ખૂબ જ આસાન છે. તો તમે જેવી લારી પર ખાતા હોય એવી જ ચટપટી ઘરે તૈયાર થાય છે. સાથે આપણે સેન્ડવિચની ચટણી પણ બનાવીશું. રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનારી અવનવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો આલુ મટર સેન્ડવિચની રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં એકદમ ટેસ્ટી ચટપટી આલુ મટર સેન્ડવિચ બનાવવા માટે આપણે સેન્ડવિચનો મસાલો તૈયાર કરીશું. તો એના માટે એક પેનમાં બે ચમચી તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી જીરું એડ કરી દઈશું અને થોડાક એવા મીઠા લીમડાના પાન આ રીતે ઝીણા કટ કરીને એડ કરીશું અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ચોપ કરી અને તેલમાં આ રીતે સોતે કરી લઈશું. તો ડુંગળીને આપણે વધારે નથી સાતળવાની. અહીંયા આપણે ડુંગળીનો ખાલી હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સોતે કરી લઈશું. તો ડુંગળીનો કલર આ રીતનો થાય ત્યાં સુધી જ આપણે ડુંગળીને સોતે કરવાની છે. હવે આપણે મસાલા કરીશું. તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી હળદર, અડધી ચમચી મરચું પાવડર, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી આમચૂર પાવડર અને એક ચમચી ચાટ મસાલો એડ કર્યો છે. જો તમારી પાસે સેન્ડવિચનો મસાલો હોય તે પણ તમે એડ કરી શકો છો. તો મસાલાને આપણે સારી રીતે તેલમાં સોતે કરી લઈશું. તો મસાલાને આપણે વધારે સોતે નથી કરવાના અને ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. હવે આપણે એમાં બાફેલા એક કપ જેટલા વટાણા એડ કરી દઈશું. તો મેં અહીંયા વટાણાને બાફીને લીધા છે. જો તમારી પાસે ફ્રોઝન વટાણા હોય તો તે પણ તમે એડ કરી શકો છો. તો હવે આપણે ત્રણથી ચાર નંગ જેટલા બટેકા બાફેલા આ રીતે હાથેથી મેશ કરી અને એડ કરી દઈશું. તો તમારે વધારે ક્વોન્ટિટીમાં સેન્ડવિચ બનાવવાની હોય તો તમે બટેકા વધારે પણ એડ કરી શકો છો. તો હું અહીંયા પાંચથી છ નંગ જેટલી સેન્ડવિચ બનાવું છું, એટલે મેં મસાલો એ રીતના જ કર્યો છે. તમારે જો વધારે બનાવવી હોય તો તમારે આલુ અને મટરનું પ્રમાણ વધારી દેવાનું. તો હવે આપણે બટેકા અને વટાણાને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી બધો મસાલો આપણા બટેકામાં ભળી જાય. તો આ રીતે મસાલો મિક્સ થઈ જાય એટલે આપણે મીઠું ચેક કરી લેવાનું. મેં અહીંયા બટેકા બાફતી વખતે પણ મીઠું એડ કરેલું છે, તો અહીંયા મીઠું ઓછું છે એટલે મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે. તો હવે આપણે મેસરની મદદથી આપણે બટેકા અને વટાણાને આ રીતે પીસી લઈશું. તો આ રીતે આપણે મેસરની મદદથી મેશ કરી દઈશું તો આપણા બટેકાનો માવો એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે. તો વટાણાને આપણે અધકચરા રહે તે રીતે જ મેશ કરવાના છે.
તો આપણે સરસ રીતે મસાલો મિક્સ કરી લીધો છે. હવે આપણે એક ચમચી ખાંડ એડ કરીશું અને અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. તો ખાંડ એડ કરવી એકદમ ઓપ્શનલ છે, પણ બધો સ્વાદ સરસ રીતે બેલેન્સ થાય એટલે અહીંયા મેં એક ચમચી ખાંડ એડ કરી છે. તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આપણે સરસ રીતે મસાલાને મિક્સ કરી લઈશું. હવે આપણે લીલા ધાણા એડ કરી અને ગેસની ફ્લેમને બંધ કરી અને મસાલાને આપણે સાઈડમાં ઠંડો કરવા રાખી દઈશું. તો હવે આપણે સેન્ડવિચ માટે ગ્રીન ચટણી બનાવી લઈશું. તો એના માટે મેં અહીંયા એક કપ જેટલા કોથમીરના લીલા પાન લીધા છે, અડધા કપ જેટલો ફુદીનો લીધો છે, બેથી ત્રણ લીલા મરચાં લીધા છે અને ચારથી પાંચ લસણની કળીઓ લીધી છે, થોડીક એવી પીળી સેવ લીધી છે અને એક ચમચી જીરું લીધું છે અને અડધી ચમચી મીઠું લીધું છે. તો હવે આપણે મિક્સચર જારમાં આપણે કોથમીરના પાનને ડાળખી સહિત એડ કરી દઈશું અને થોડાક એવા ફુદીનાના પાનને પણ એડ કરી દઈશું. હવે આપણે તેમાં લીલા મરચાં એડ કરી દઈશું. એક અડધો આદુનો ટુકડો લીધો છે તે પણ એડ કરી દઈશું અને લસણ એડ કરી દઈશું. તો સેન્ડવિચની ચટણીમાં લસણનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, તો જરૂરથી એડ કરવાનું. હવે આપણે બે ચમચી સેવ, એક ચમચી જીરું, અડધી ચમચી મીઠું અને એક ચમચી ખાંડ પણ એડ કરી દઈશું અને અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. તો ઘણા લોકોને ગ્રીન ચટણી કાળી પડી જતી હોય છે, તો એના માટે તમે અહીંયા બરફના ટુકડા એડ કરજો અને લીંબુનો રસ એડ કરજો, તો તમારી ચટણી ક્યારે પણ કાળી નહીં પડે. તો હવે આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરી ચટણીને વાટી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ચટણી રેડી થઈ ગઈ છે. તો સેન્ડવિચ બનાવવા માટે આપણે બ્રેડ લઈશું. તો એના માટે મેં અહીંયા વ્હાઇટ કલરની જે બ્રેડ આવે છે તે લીધી છે. તમે બાળકો માટે બનાવતા હોય તો મલ્ટીગ્રેન બ્રેડ પણ લઈ શકો છો. તો આપણે તો બ્રેડની એક સાઈડ જે આપણે ગ્રીન ચટણી બનાવી છે તે લગાવી દઈશું. તો ચટણીને આપણે બધી બાજુ કવર થાય બ્રેડની એ રીતે જ આપણે લગાવી દઈશું. તો આ રીતે મેં એક સાઈડ ગ્રીન ચટણીને લગાવી દીધી છે. હવે આપણે બીજી સાઈડ આપણે ટામેટા કેચઅપ એડ કરવાનું છે. અહીંયા તમે ટામેટા સોસની જગ્યાએ તમે રેડ ચટણી પણ લગાવી શકો છો, પણ આ રીતે એક સાઈડ સોસ લગાવવાથી આપણી સેન્ડવિચનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણે એ જ રીતે બે સેન્ડવિચમાં સરસ રીતે સોસ લગાવી દઈશું.
તો અહીંયા મેં બ્રેડની બંને બાજુ ચટણી અને સોસને લગાવી અને બ્રેડને રેડી કરી લીધી છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે આલુ મટરનો તે આપણે લગાવી દઈશું. તો જે સાઈડ આપણે ગ્રીન ચટણી લગાવી છે તે જ સાઈડ આપણે આલુ મટરનો મસાલો લગાવવાનો છે. તો આ રીતે આપણે સરખું લેયર રહે તે રીતે આપણે મસાલાને આ રીતે બંને બ્રેડમાં લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બંને બ્રેડ પર આ રીતનો મસાલો લગાવી દીધો છે. તો હવે આપણે આના ઉપર ચીઝને સ્પ્રિંકલ કરીશું. તો તમારે ચીઝ એડ ના કરવું હોય તો એકદમ ઓપ્શનલ છે, તમે આલુ મટર સેન્ડવિચ આ રીતે એકલી પણ ખાઈ શકો છો. તો ચીઝ પસંદ હોય તો આ રીતે તમે ચીઝને એડ કરશો તો તમારી સેન્ડવિચ ખૂબ જ સરસ બનશે અને બાળકોને તો ખૂબ જ સરસ લાગશે. તો મેં અહીંયા એક ક્યુબ ચીઝનો અહીંયા એડ કરી દીધો છે. તો આપણી જે સોસવાળી બ્રેડ છે તે આ રીતે આપણે મસાલાવાળી બ્રેડ ઉપર રાખી દઈશું અને ઉપરની સાઈડ આ રીતે આપણે બટરને લગાવી દઈશું. તો મેં અહીંયા બટર અને ચીઝનો ઉપયોગ વધારે કર્યો છે. તો બટર અને ચીઝથી જ આપણી સેન્ડવિચનો ટેસ્ટ એકદમ બહાર જેવો આવશે. તો આ રીતે આપણે બંને બ્રેડ પર બટરને લગાવી દઈશું. હવે આપણે સેન્ડવિચને શેકીશું. તો એના માટે મેં અહીંયા રોટલીના તવા ઉપર જ સેન્ડવિચ શેકવાની છે. તો અહીંયા જે બટર લગાવેલો ભાગ છે તેને આપણે નીચે રાખી દઈશું અને ઉપરની સાઈડ પણ આપણે આ રીતે બટરને લગાવી દઈશું. તો બટર લગાવ્યા પછી આપણે બ્રેડને આ રીતે એક મિનિટ જેવું શેકી લઈશું. બ્રેડ આપણી જ્યાં સુધી નીચેથી ક્રિપ્સી ના થાય ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. તો એક મિનિટ જેવું થાય એટલે આપણી બ્રેડ શેકાઈ જશે, એટલે આપણે તેની સાઈડને ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, નીચેનો ભાગ આ રીતનો ક્રિપ્સી થાય ત્યાં સુધી આપણે બ્રેડને શેકવાની છે. તો તમે એને ઢાંકીને પણ શેકી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણી બંને સાઈડ સેન્ડવિચ શેકાઈ ગઈ છે. તો આ રીતનો બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે સેન્ડવિચને શેકી લેવાની છે. તો આપણી સેન્ડવિચ એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું. એવી જ રીતે આપણે બીજી સેન્ડવિચને પણ તે જ રીતે બટર લગાવી અને શેકી લઈશું. તો સેન્ડવિચને શેકતા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી આપણી સેન્ડવિચ બળી ના જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું.
તો એવી જ રીતે મેં અહીંયા સેન્ડવિચને શેકી લીધી છે. તમે જોઈ શકો છો, આ રીતની ક્રિપ્સી રહે એવી જ રીતે આપણે સેન્ડવિચને શેકી લેવાની છે. તો આપણે સેન્ડવિચને વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી સેન્ડવિચ અંદરથી પણ એકદમ સરસ એવી બની છે, એકદમ ક્રિપ્સી અને આપણું ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે. તો તમે આ રીતે તવા પર બનાવશો તો પણ તમારી સેન્ડવિચ ખૂબ જ સરસ બનશે. જો તમારી પાસે ટોસ્ટર હોય તો તેમાં પણ તમે આ સેન્ડવિચને બનાવી શકો છો. એવી જ રીતે આપણે બીજી સેન્ડવિચને પણ કટ કરીને બતાવી દઈશું. તો તમે જોઈ શકો છો, બીજી સેન્ડવિચ પણ આપણી એકદમ સરસ રીતે બની છે, એકદમ બહાર જેવી બની છે. તો અહીંયા આપણી આલુ મટર સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. તો જ્યારે પણ તમને બહારનું ચટપટું ખાવાનું મન થાય ત્યારે તમે આ રીતે આલુ મટર સેન્ડવિચ બનાવી અને ખાઈ શકો છો. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.